આપણે જોઈ ગયા કે આપણે સરળ આવર્ત દોલકની ગતિને સમક્ષિતિજ સ્થાનના આલેખ પર દર્શાવી શકીએ, જેનો આલેખ કંઈક આ પ્રમાણે દેખાય અને તેનો કંપ વિસ્તાર, જે આ સંતુલિત સ્થાનથી મહત્તમ સ્થાનાંતર છે, તેને આલેખ પર આ પ્રમાણે દર્શાવી શકાય, કંઈક આ પ્રમાણે સંતુલિત સ્થાનથી મહત્તમ સ્થાનાંતર. અને આ આખી પ્રક્રિયાને પોતાના મૂળ સ્થાને પાછી આવવા માટે લાગતો સમય એ તેનો આવર્તકાળ થશે, જેને આપણે કેપિટલ ટી તરીકે દર્શાવીએ છીએ, જે અહીં આ શૃંગથી આ શૃંગ વચ્ચેનું અંતર થશે અથવા આ ગર્તથી આ ગર્ત સુધીનું અંતર. આમ સાઇન અથવા કોસાઇનના આલેખ વડે તમે કોઈપણ પદાર્થની ગતિને દર્શાવી શકો. જો તમારી પાસે કોઈક એવું દોલક હોય જેનો કંપ વિસ્તાર વધારે હોય, તો તમે તેને શિરોલંબ દિશામાં ખેંચી શકો. તેનો આવર્તકાળ સમાન જ રહેશે, તે ફક્ત શિરોલંબ દિશામાં ખેંચાય. હવે જો કોઈક દોલકનો આવર્તકાળ વધારે હોય તો તમે તેને સમક્ષિતિજ દિશામાં ખેંચી શકો, તેનો કંપ વિસ્તાર સમાન જ રહેશે. પરંતુ ઘણી બધી વાર તમને દોલકના સમીકરણની પણ જરૂર પડે છે. બીજા શબ્દોમાં કહીએ તો એવું કયું સમીકરણ છે જે આ આલેખને દર્શાવે? હવે આ આલેખનું સમીકરણ, એનો અર્થ શું થાય? અહીં આ આલેખ સમયના વિધેય તરીકે સમક્ષિતિજ સ્થાન એક્સ દર્શાવે છે, જે આ સંતુલિત સ્થાનથી દળે કેટલી દૂર સુધી સ્થાનાંતર કર્યું તે દર્શાવે. આ સમયના વિધેય તરીકે સ્થાન થશે. આપણને અહીં વિધેય જોઈએ છે. બીજા શબ્દોમાં કહીએ તો સમયના વિધેય તરીકે આ દળના સ્થાનની કિંમત શું થાય? અને જો તમે આ સમીકરણમાં સમયની કોઈ પણ કિંમત મૂકો તો તે તમને આ દળનું એ જ સમક્ષિતિજ સ્થાન આપતું હોવું જોઈએ જે આ આલેખ દર્શાવે છે. આ સમીકરણ કોઈ પણ સમયે દળનું સ્થાન દર્શાવતું હોવું જોઈએ. તો આ સમીકરણ કેવું દેખાય? સૌપ્રથમ એ વિચારીએ કે આ આલેખ સાઇન વિધેયનો છે કે કોસાઇન વિધેયનો. તે શોધવા આપણે આ આલેખના પ્રારંભિક સ્થાનને જોઈએ. જ્યારે ટી બરાબર ઝીરો હોય ત્યારે આ આલેખ મહત્તમથી શરૂ થાય છે. તેથી આપણે કોસાઇનનો ઉપયોગ કરીશું, કારણ કે કોસાઇન મહત્તમથી શરૂ થાય છે. જો તમને ત્રિકોણમિતીય વિધેય યાદ હોય તો કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થશે. કોસાઇન મહત્તમ કિંમત મેળવી શકે તે એક છે. સાઇન અને કોસાઇન બંને મહત્તમ કિંમત એક મેળવી શકે. અહીં આ મહત્તમથી શરૂ થાય છે, તેથી ટી બરાબર ઝીરો આગળ કોસાઇનનો આલેખ મહત્તમથી શરૂ થાય. આમ આપણે અહીં કોસાઇન વિધેયનો ઉપયોગ કરીશું, પરંતુ ફક્ત કોસાઇન વિધેય આ આલેખને દર્શાવી શકે નહીં. મારે તેમાં કેટલાક ઘટકો ઉમેરવા પડશે. કોસાઇન વિધેયની મહત્તમ કિંમત એક હોઈ શકે, જ્યારે આ આલેખની મહત્તમ કિંમત એ છે. એની કિંમત કોઈ પણ હોઈ શકે. બીજા શબ્દોમાં કહીએ તો સરળ આવર્ત દોલકના કંપ વિસ્તારની કિંમત હંમેશા એક હશે નહીં. માટે મારે અહીં કોઈ ચલ જોઈએ જે આપેલા સરળ આવર્ત દોલક માટે કંપ વિસ્તાર દર્શાવે. ધારો કે આપણે આ દળને વીસ સેન્ટીમીટર અથવા ઝીરો પોઈન્ટ બે મીટર જેટલું પાછળ લઈએ છીએ. માટે આ ચોક્કસ સરળ આવર્ત દોલક માટેનો કંપ વિસ્તાર ઝીરો પોઈન્ટ બે મીટર થવો જોઈએ અને અહીં આ કિંમત ઝીરો પોઈન્ટ બે મીટર થવી જોઈએ. તેનો અર્થ એ થાય કે આનો કંપ વિસ્તાર એક જેટલો પણ નથી. આમ તે અહીં કોસાઇનની મહત્તમ કિંમત મેળવતું નથી. તે અહીં જે મહત્તમ કિંમત મેળવે છે તે ઝીરો પોઈન્ટ બે છે. તો આપણે અહીં કોસાઇન વિધેયને કંપ વિસ્તાર વડે ગુણી શકીએ. અહીં કંપ વિસ્તારનું મૂલ્ય કંઈ પણ હોય, એક ગુણ્યા તે કંપ વિસ્તાર કરીશું તો તેનો અર્થ એ થાય કે આપણો એક્સ કંપ વિસ્તાર જેટલો મોટો થઈ શકે અને આપણને અહીં તે જ જોઈએ છે. અહીં આ આલેખ કંપ વિસ્તાર જેટલો મોટો હોવો જોઈએ. હવે તમને કદાચ થશે કે આપણને સમીકરણ મળી ગયું, તે એ ગુણ્યા કોસાઇન ઓફ ટી છે, પરંતુ આ કામ કરશે નહીં. આપણને આ સમયના વિધેય તરીકે જોઈએ છે. જ્યારે આપણે આ સમીકરણમાં સમયની કિંમત મૂકીએ ત્યારે આપણને આ સમીકરણ આલેખના સ્થાનની કિંમત દર્શાવતું હોવું જોઈએ, જે આ ક્યાં છે તે બતાવે. તે ઝીરો પોઈન્ટ બે આગળ છે, ઝીરો પોઈન્ટ એક આગળ છે, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર આગળ છે, એ પ્રમાણે. અને જો આપણે આ કૌંસમાં ફક્ત ટી મૂકીએ તો તે કામ કરશે નહીં, કારણ કે આપણે જાણીએ છીએ કે કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થાય. હવે કઈ કિંમત આગળ આ કોસાઇન ફરીથી એક મેળવે? જ્યારે આ કૌંસની અંદર બે પાઈ હોય ત્યારે આપણે અહીં રેડિયનનો ઉપયોગ કરીશું. કોસાઇન ઓફ ટુ પાઈ બરાબર એક થાય. જો તમને એકમ વર્તુળની વ્યાખ્યા યાદ હોય તો તે કંઈક આ પ્રમાણે આવશે. તે અહીં આ કિંમત આગળ જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં જ પાછું આવે. જો કંઈક બે પાઈ જેટલું પરિભ્રમણ કરે તો ફરીથી તે જ પ્રક્રિયાનું પુનરાવર્તન થાય. તે પોતાની મૂળ સ્થિતિ પર પાછો આવી જાય અને તેનો અર્થ એ થાય કે આ વિધેય દરેક બે પાઈ જેટલી સેકન્ડ આગળ પોતાની મૂળ સ્થિતિમાં પાછું આવે છે, કારણ કે ટી બરાબર ઝીરો આગળ વિધેયની કિંમત એક છે અને ટી બરાબર બે પાઈ આગળ વિધેયની કિંમત ફરીથી એક છે. માટે જો આપણે કોસાઇન વિધેયની વાત કરીએ તો તેનો આવર્તકાળ બે પાઈ છે, પરંતુ આપણો પણ આવર્તકાળ બે પાઈ હોય એવું જરૂરી નથી. જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો ધારો કે આપણો આવર્તકાળ છ સેકન્ડ છે. હવે જો આ આવર્તકાળ છ સેકન્ડ હોય તો આપણને એવું વિધેય નથી જોઈતું જે દરેક બે પાઈ સેકન્ડ પછી પુનરાવર્તિત થાય. આપણને એવું વિધેય જોઈએ છે જે દરેક છ સેકન્ડ પછી પુનરાવર્તિત થશે. આ ત્રણ સેકન્ડ, આ છ સેકન્ડ, આ નવ સેકન્ડ, આ બાર સેકન્ડ. તો આપણે તે કઈ રીતે મેળવી શકીએ? માટે આપણને અહીં ફક્ત ટી નથી જોઈતું, કારણ કે આપણે જોઈ ગયા કે જો આપણી પાસે ટી હોય તો આ વિધેય દરેક બે પાઈ સેકન્ડ આગળ પુનરાવર્તિત થાય છે, કારણ કે કોસાઇન વિધેયનો આવર્તકાળ બે પાઈ સેકન્ડ છે. તો આપણે તે કઈ રીતે કરી શકીએ? તેના માટે આપણે અહીં એક ચલને ઉમેરીશું. હું અહીં ઓમેગા લઈશ અને પછી તેનો ગુણાકાર ટી સાથે કરીશ અને પછી હું ઈચ્છું તેમ આ ઓમેગાની કિંમત લઈ શકું. હું આ ઓમેગાની કિંમત નાની અથવા મોટી લઈને આ વિધેયનો આવર્તકાળ ઈચ્છું તે પ્રમાણે લઈ શકું. જો તમને યાદ હોય તો આપણે અગાઉ ઓમેગાનો ઉપયોગ કરી ગયા છીએ. ઓમેગા બરાબર ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી, ખૂણામાં થતો ફેરફાર છેદમાં સમયમાં થતો ફેરફાર. હવે તમે કહેશો કે આ ઓમેગા અહીં યોગ્ય લાગતું નથી, કારણ કે આ દળ આગળ પાછળ ગતિ કરે છે, આ દળ વર્તુળમાં પરિભ્રમણ કરતું નથી. પરંતુ મહત્વની બાબત એ છે કે જે પ્રક્રિયાઓ પુનરાવર્તિત થાય છે, જે પ્રક્રિયાઓ વર્તુળમાં થાય છે, તેને તમે એકમ વર્તુળ પર દર્શાવી શકો. બીજા શબ્દોમાં કહીએ તો તમે અહીં આ બિંદુથી શરૂઆત કરો છો. ટી બરાબર ઝીરો આગળ તમે આ બિંદુથી શરૂઆત કરો છો. આપણે આ દળને પાછળ ખેંચીએ છીએ અને પછી છોડી દઈએ છીએ. માટે એકમ વર્તુળ પર પ્રારંભિક બિંદુ અહીં થશે. ત્યારબાદ આપણે સંતુલિત સ્થાન સુધી જઈએ છીએ, જે આ પરિભ્રમણમાં ચોથા ભાગનું છે, જે એકમ વર્તુળ પર અહીં આવશે. ત્યારબાદ આપણે અહીં સુધી જઈએ છીએ. સ્પ્રિંગનું સંપૂર્ણ સંકોચન થાય છે, તે એકમ વર્તુળ પર અહીં આવશે, અડધું પરિભ્રમણ. હવે તે સંતુલિત સ્થાન પર પાછું આવે છે, જે એકમ વર્તુળ પર અહીં આવશે અને પછી આપણે આપણા પ્રારંભિક સ્થાન પર પાછા આવીએ છીએ, જે અહીં એક પરિભ્રમણ થાય. આમ તમે જોઈ શકો કે આપણે પુનરાવર્તિત પ્રક્રિયાઓને એકમ વર્તુળ પર કઈ રીતે દર્શાવી શકીએ. હવે તમે કહેશો કે આપણે આને વ્યાખ્યાયિત કઈ રીતે કરી શકીએ? અહીં એકમ વર્તુળ પર આ એક પરિભ્રમણ બે પાઈ રેડિયન જેટલું થાય. તે બે પાઈ રેડિયન થશે. જો આપણે રેડિયનનો ઉપયોગ કરી રહ્યા હોઈએ તો એક પરિભ્રમણ બરાબર બે પાઈ રેડિયન થાય અને તે આ પરિભ્રમણ પૂર્ણ કરવા કેટલો સમય લે છે? જો આપણે સરળ આવર્ત દોલકની વાત કરીએ તો એક પરિભ્રમણ પૂર્ણ કરવા તે એક આવર્તકાળ જેટલો સમય લે છે, માટે છેદમાં આવર્તકાળ આવે. તેથી આપણને ઓમેગા બરાબર બે પાઈના છેદમાં ટી મળે. હવે તમારે અહીં આ કિંમત મૂકવી જોઈએ. જો આપણે અહીં બે પાઈના છેદમાં ટી જેટલી કિંમત મૂકીએ તો અહીં આ સમીકરણ આપણને જે રીતે જોઈએ છે તે રીતે આ આલેખનું પુનરાવર્તન કરશે. માટે તમે અહીં આ સમીકરણને લો, તેને કોપી કરીને પેસ્ટ કરો. હવે અહીં ઓમેગા લખવાની જગ્યાએ આપણે આ કરી શકીએ. ઓમેગાને કોણીય વેગ કહેવામાં આવે છે, કોઈકવાર તેને કોણીય આવૃત્તિ પણ કહેવામાં આવે છે. માટે આપણે અહીં ઓમેગાની જગ્યાએ બે પાઈના છેદમાં ટી લખીએ.
અને પછી તેનો ગુણાકાર સ્મોલ ટી સાથે કરીએ. અહીં સ્મોલ ટી એ ચલ છે, બે પાઈ અચળ છે, આવર્તકાળ પણ અચળ છે, માટે તે તમને જુદા જુદા સમયે જુદું જુદું સ્થાન આપે. પરંતુ ચોક્કસ સરળ આવર્ત દોલક માટે આવર્તકાળ અચળ હોય છે. આપણે અહીં સ્મોલ ટીની કિંમત કંઈ પણ લઈ શકીએ. જો આપણે સ્મોલ ટી બરાબર ઝીરો લઈએ તો અહીં આ કૌંસની અંદરનું આખું પદ ઝીરો થઈ જશે, તો કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થાય. પરંતુ હવે શું થશે? આપણે હવે એક પરિભ્રમણ પૂર્ણ કર્યું છે, તેથી આપણે સ્મોલ ટીની જગ્યાએ કેપિટલ ટી લઈએ. આ બંને ટી કેન્સલ થઈ જશે અને તમને કોસાઇન ઓફ ટુ પાઈ મળે, જેના બરાબર પણ એક થાય. તેનો અર્થ એ થાય કે આ આલેખ દરેક ટી સેકન્ડ પછી પુનરાવર્તિત થાય છે અને આપણને એ જ જોઈએ છે. દરેક વખતે તેનો આવર્તકાળ બે પાઈ રેડિયન હોય, આપણને એવું નથી જોઈતું. હવે આપણી પાસે એવું વિધેય છે જેમાં આપણે ટીની કિંમત કોઈ પણ મૂકી શકીએ. જ્યારે તમે સ્મોલ ટીની કિંમત કેપિટલ ટી જેટલી મૂકશો ત્યારે તમને અહીં કોસાઇન ઓફ ટુ પાઈ મળે, જેની કિંમત એક થાય અને આ કોસાઇનનો આલેખ પુનરાવર્તિત થશે. આમ આપણે અહીં આ સમીકરણ લઈએ, તેને કોપી કરીને પેસ્ટ કરીએ. આપણે અહીં આવર્તકાળ અને કંપ વિસ્તાર જોઈએ તે લખી શકીએ. હવે જો આપણે આ ચોક્કસ આલેખ માટે વિધેય શોધીએ તો અહીં કંપ વિસ્તાર ઝીરો પોઈન્ટ બે મીટર છે, માટે આપણે આ કંપ વિસ્તારની જગ્યાએ ઝીરો પોઈન્ટ બે મીટર લખીશું. ઝીરો પોઈન્ટ બે મીટર ગુણ્યા કોસાઇન ઓફ, યાદ રાખો કે મને અહીં કોસાઇનનો આલેખ જોઈએ છે કારણ કે તે મહત્તમથી શરૂ થાય છે. હવે જો આલેખ અહીંથી શરૂ થતો હોય તો આપણે કોસાઇનની જગ્યાએ સાઇન વિધેયનો ઉપયોગ કરી શકીએ, કારણ કે સાઇન વિધેય ઝીરોથી શરૂ થાય છે, પરંતુ આ આલેખ મહત્તમથી શરૂ થાય છે, તેથી આપણે કોસાઇનનો ઉપયોગ કરીશું. કોસાઇન ઓફ બે પાઈના છેદમાં કેપિટલ ટી. હવે અહીં આ ઉદાહરણમાં આપણો આવર્તકાળ છ સેકન્ડ છે, માટે આપણે કેપિટલ ટીની જગ્યાએ છ સેકન્ડ લખીશું. હવે લોકો વારંવાર ગૂંચવણ અનુભવે છે. તેઓ કહે છે કે આપણે સ્મોલ ટીની જગ્યાએ શું લખી શકીએ? ખરેખર તમારે ટીની જગ્યાએ કોઈ કિંમત મૂકવાની જરૂર નથી. જો તમને સમીકરણ જોઈતું હોય, જો તમને સમયના વિધેય તરીકે સમક્ષિતિજ સ્થાન જોઈતું હોય તો તમે તેને આ જ પ્રમાણે રાખો. અહીં સ્મોલ ટી એ ચલ છે. તમે સ્મોલ ટીની જુદી જુદી કિંમતો લઈ શકો. હવે જો હું એમ જાણવા માંગતી હોઉં કે નવ સેકન્ડ આગળ આ દળનું સ્થાન શું હશે, તો હું અહીં સ્મોલ ટીની જગ્યાએ નવ સેકન્ડ લખી શકું. ત્યારબાદ હું આ વિધેયની કિંમત શોધી શકું અને તે મને નવ સેકન્ડ આગળ આ દળનું સ્થાન આપશે. જો હું બાર પોઈન્ટ પચીસ સેકન્ડ આગળ આ દળનું સ્થાન જાણવા માંગતી હોઉં તો હું અહીં સ્મોલ ટીની જગ્યાએ બાર પોઈન્ટ પચીસ સેકન્ડ લખી શકું. ત્યારબાદ આ વિધેયને ઉકેલી શકું.
જે મને બાર પોઈન્ટ પચીસ સેકન્ડ આગળ આ દળનું સ્થાન આપે. આમ આ વિધેયનો ઉપયોગ કરીને સરળ આવર્ત દોલકની ગતિ દર્શાવી શકાય. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. જો તમને કોઈક એમ પૂછે કે આ સરળ આવર્ત દોલક દર્શાવે એવું સમીકરણ બનાવો, તો તે ખૂબ જ સરળ છે. સૌપ્રથમ તમે એ નક્કી કરો કે આપણે અહીં સાઇનનો ઉપયોગ કરીશું કે કોસાઇન વિધેયનો. તમે કહેશો કે તે અહીં મહત્તમથી શરૂ થતું નથી, તે શૂન્ય આગળથી પણ શરૂ થતું નથી. જો તે શૂન્ય આગળથી શરૂ થતું હોય તો કંઈક આ પ્રમાણેનું દેખાય. તે અહીં ન્યૂનતમ બિંદુ આગળથી શરૂ થાય છે, માટે આપણે હજુ પણ કોસાઇન વિધેયનો ઉપયોગ કરીશું. માટે એક્સ ઓફ ટી બરાબર, હવે અહીં કંપ વિસ્તાર શું થાય? અહીં તેનો કંપ વિસ્તાર ત્રણ મીટર છે. સંતુલિત સ્થાનથી મહત્તમ સ્થાનાંતર ત્રણ મીટર છે, માટે હું અહીં ત્રણ મીટર લખીશ ગુણ્યા કોસાઇન વિધેય, કારણ કે તે અહીં ન્યૂનતમથી શરૂ થાય છે. તે મહત્તમથી શરૂ થાય કે ન્યૂનતમથી, આપણે કોસાઇન વિધેયનો ઉપયોગ કરીશું. કોસાઇન ઓફ બે પાઈના છેદમાં આવર્તકાળ. હવે અહીં આવર્તકાળ કેટલો છે? તમે અહીં આલેખને જુઓ. આલેખને પોતાના મૂળ સ્થાને પાછું આવવા કેટલો સમય લાગે છે? તે અહીં ન્યૂનતમ બિંદુ આગળથી શરૂ થાય છે, એક આખું પરિભ્રમણ પૂર્ણ કરે છે અને ફરી પાછું ન્યૂનતમ બિંદુએ કયા સમય આગળ આવે છે? તે ચાર સેકન્ડ છે. માટે બે પાઈના છેદમાં ચાર સેકન્ડ ગુણ્યા સ્મોલ ટી, જે ચલ છે. આમ ટીના વિધેય તરીકે આ મારું સ્થાન થશે. પરંતુ મેં હજુ પૂરું નથી કર્યું. અહીં આ જે મેં સમીકરણ લખ્યું છે તે આ પ્રમાણે શરૂ થાય તેનું છે, પરંતુ અહીં આલેખ નીચેથી શરૂ થાય છે, માટે આપણે અહીં ઋણ સાથે તેનો ગુણાકાર કરીશું, જેથી કોસાઇન વિધેય ઋણ કોસાઇન વિધેયમાં ફેરવાઈ જશે અને તે અહીંથી શરૂ થશે. અહીં કંપ વિસ્તાર ત્રણ જ રહે. જો કોઈ તમને એમ પૂછે કે કંપ વિસ્તાર શું છે, તો કંપ વિસ્તાર એ સંતુલિત સ્થાનથી મહત્તમ સ્થાનાંતરનું મૂલ્ય છે, જે ધન ત્રણ મીટર રહે. પરંતુ તમે અહીં ઋણ સાથે તેનો ગુણાકાર કરો, જેથી તમને નેગેટિવ કોસાઇન મળશે અને તે અહીં નીચેથી શરૂ થાય અને તમારું વિધેય કંઈક આ પ્રમાણેનું થશે. આમ યાદ રાખો કે જો તમે અહીંથી શરૂઆત કરો તો તે ધન કોસાઇન થશે, જો તમે અહીંથી શરૂઆત કરો તો તે ઋણ કોસાઇન થશે. તેવી જ રીતે જો તમે અહીંથી શરૂઆત કરો તો તે ધન સાઇન થશે અને જો તમે અહીંથી શરૂઆત કરો તો તે ઋણ સાઇન થશે. આમ જો આપણે પુનરાવર્તન કરીએ તો સરળ આવર્ત દોલકની ગતિ દર્શાવવા તમે અહીં આ સમીકરણનો ઉપયોગ કરી શકો. તેના બરાબર વત્તા ઓછા કંપ વિસ્તાર ગુણ્યા સાઇન ઓફ અથવા કોસાઇન ઓફ બે પાયના છેદમાં કેપિટલ ટી ગુણ્યા સ્મોલ ટી. અહીં બે પાયના છેદમાં કેપિટલ ટી એ કોણીય વેગ અથવા કોણીય આવૃત્તિ દર્શાવે. અને જો તમે ઉપરથી શરૂઆત કરો તો તમે ધન કોસાઇનનો ઉપયોગ કરો, જો નીચેથી શરૂઆત કરો તો ઋણ કોસાઇનનો ઉપયોગ કરો, જો ઝીરોથી શરૂઆત કરો અને આ પ્રમાણે ઉપર જાઓ તો ધન સાઇન વિધેયનો ઉપયોગ કરો, જો ઝીરોથી શરૂઆત કરો અને આ રીતે નીચે જાઓ તો ઋણ સાઇન વિધેયનો ઉપયોગ કરો.